એ હાલો, મફત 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 મફત.
એ, એ, આ હું હે? આ હું કાંઈ ગાંડા થઈ ગયો, પીન આવી ગયો, આ કાંઈ ઘરની જાગીરદારી હે?
મફત.
ગાંડા થઈ ગયો, વિડીયો મફતમાં બનાવવા હાટુ આ ગમે ને બોલવા માંડો.
મફત મફત મફત.
મફત, મફત, મફત.
આ પાંચસો રૂપિયા વાળા એરબડ, સાતસો રૂપિયા વાળા નેક બેન્ડ, બારસો રૂપિયાનો કોમ્બો થાય માત્ર ને માત્ર બસો ને નવ્વાણું રૂપિયામાં. હવે કઈ કેવું છે?
કાંઈ કહેવાનું થતું નથી, આપવાનું જ થાય છે.
તો લઈ જાજો.
તો તો કાંઈ કહેવાય જ નહીં ને તમને ભાઈ.
બરોબર. અને તમારી પાસે કોઈ પણ કંપનીનો ફોન હોય અથવા તો આઈફોન કોઈ પણ હોય, આઈફોનના કવરના સ્પેશિયાલિસ્ટ છે. બસો રૂપિયાથી લઈ દસ હજાર રૂપિયા સુધીના કવર મળશે. લેડીઝ કવર માગો કે જેન્ટ્સ કવર માગો, પણ આ દુકાનમાં તમે બસો રૂપિયાથી વધારે બિલ બનાવશો એટલે તમને આ બારસો રૂપિયા વાળો કોમ્બો માત્ર ને માત્ર બસો ને નવ્વાણું રૂપિયામાં મળશે. તો મારા વાલીડાઓ, વહેલી તકે પહોંચી જજો ટફનવાલામાં. ભાઈ, લિમિટેડ સ્ટોક છે, પાંચ હજાર પીસ છે. વહેલા તે પહેલા. દુકાનનું શટર બંધ કરીને વિડીયો બનાવવામાં આવે છે, કારણ કે બારે લાઈન લાગી છે. તો મારા વાલા, વહેલી તકે પહોંચી જજો એસ્ટ્રોન ચોકથી એસ્ટ્રોન ચોકના નાલા તરફ જતા સાર્થક કોમ્પ્લેક્સમાં ટફનવાલા.